નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran 8 દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024, વિષય ગુજરાતી, જે તારીખ 13/4/2024 અને શનિવારના રોજ લેવાયેલ એ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. એની પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમે હજુ સુધી આપણી આ સૌની સહિયારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને આવનારા દરેક વિડીયો આપને અપડેટ મળતા રહે. તો જોઈએ પેપર સોલ્યુશનમાં પ્રશ્ન 1, આપેલ ફકરાનું વાંચન કરી નીચે આપેલ પ્રશ્નોના જવાબ આપો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે જે ફકરો આપેલો છે એ વાંચવાનો છે અને એ ફકરાના આધારે નીચે આપેલા જે પ્રશ્નો છે 1થી 5 એ લખવાના છે. દરેકનો એક ગુણ છે. તો પ્રશ્ન 1, નવી શિક્ષણ નીતિમાં કઈ બાબત પર ભાર મૂક્યો છે? તો જવાબ આવશે, નવી શિક્ષણ નીતિમાં માતૃભાષામાં શિક્ષણ આપવાની બાબત પર ભાર મૂક્યો છે. 2, આ વાત ઘણી પુરાતન છે. આ વાક્યમાં પુરાતન એટલે શું? તો પુરાતન એટલે વિદ્યાર્થી મિત્રો પ્રાચીન થાય છે. 3, ભારતીય અને પાશ્ચાત્ય દાર્શનિકો કયો મત ધરાવે છે? તો બાળકોના સર્વાંગિક વિકાસ માટે પ્રારંભિક શિક્ષણ માતૃભાષા દ્વારા આપવું એ મત ભારતીય તેમજ પાશ્ચાત્ય દાર્શનિકો ધરાવે છે. 4, સુવિદિત શબ્દનો અર્થ જણાવો. તો સુવિદિતનો અર્થ થશે જાણકાર. એના પછી 5, માતૃભાષાનું મહત્ત્વ કયા પુસ્તકમાં દર્શાવવામાં આવ્યું છે? તો માતૃભાષાનું મહત્ત્વ The Principles and Method of ટીચિંગની અંદર દર્શાવવામાં આવ્યું છે. એના પછી પ્રશ્ન 2, જેમાં આપેલ કાવ્ય પંક્તિઓનું પદમાંથી ગદ્યમાં લેખન કરો. તો જોઈએ પ્રશ્ન 2. સૌપ્રથમ આપણે જોઈએ, સૌંદર્ય શોભે છે શીલથી ને યૌવન શોભે છે સંયમ વડે. તો આનો અર્થ એવી રીતે થશે કે મહેનત માટે અનેક સમાનાર્થી શબ્દો મળે છે, પરંતુ એટલું જ નહીં, મહેનતનું જીવનમાં અગત્ય પણ ખાસ છે એ આપણે સૌ જાણીએ છીએ. અહીં પરિશ્રમ, ઉદ્યમ કે પુરુષાર્થને લગતા મહાપુરુષોના વિચારો. આ ન લખવો હોય તો બીજો પણ છે એના અથવામાં કે મૌન સંદર્ભે દરેક ભાષામાં અને વિવિધ સંસ્કૃતિમાં ઘણું બધું કહેવાયું છે કે એક પ્રસિદ્ધનું કોટ છે કે દુનિયા દુર્જનોના કારણે ઓછી અને સજ્જનોના એ બાબતે મૌનથી વધારે પરેશાન છે. તો આ રીતે તમે લખી શકો છો. એના પછી છે, વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પડાઈ જાણે રે. તો સમગ્ર રીતે જોઈએ તો પારકાની પીડા જાણી શકનાર બીજાનું ભલું કરે પણ તેનું અભિમાન ન કરનાર, બીજાની નિંદા ન કરે તેવો નિર્મળ મનવાળો, અસત્ય ન બોલે અને પારકાની સ્ત્રીને માતાતુલ્ય માને, લોભ, કામ, કપટ, ક્રોધ જેવા દુર્ગુણો ના ધરાવતો વ્યક્તિ કવિના મતે વૈષ્ણવજન કહેવાય છે.
એના પછી આપેલો છે ચોથો કે જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. તો બહુ સૂચક છે આ કવિતા પંક્તિ એક એક ગુજરાતીની. એ જ્યાં છે ત્યાં સમગ્ર ગુજરાતનું, ગુજરાતની અસ્મિતાનું પ્રતિનિધિત્વ કરે છે એવો એનો ભાવ આપણને શું કહેવા માગે છે એ યાદ કરાવે છે કે તમે સમગ્ર ગુજરાતના પ્રતિનિધિ છો. તમારા વાણી, વર્તન, વ્યવહાર ગુજરાતનું ગૌરવ વધારે એવા હોવા જોઈએ. પ્રદેશ એની પ્રજાનો નહીં, પ્રજા એના પ્રદેશનો પરિચય કરાવે છે. ગીતમાં કવિએ ગુજરાતની પ્રજાના સ્વભાવનું એવું સરસ ચિત્ર કર્યું છે. તો આ રીતે તમે આના લખી શકો છો જવાબો. એના પછી જોઈએ પ્રશ્ન 3, માંગ્યા મુજબ જવાબ લખો. અ, આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. 1. એલાર્મ ઘડિયાળનું સમારકામ ક્યાં સુધી ચાલ્યું? તો એલાર્મ ઘડિયાળનું સમારકામ કાર્તિકી પૂર્ણિમા સુધી ચાલ્યું. 2. અંજન માંદગી માટે કોને દોષિત ગણે છે? તો અંજન માંદગી માટે પોતાના નસીબને દોષિત ગણે છે. 3. ગાંધીજીની દ્રષ્ટિએ સાચું જીવન કોનું છે? તો ખેતરમાં પરસેવો પાડતા ખેડૂતનું જીવન એ ગાંધીજીની દ્રષ્ટિએ સાચું જીવન છે. 4. પાર્વતીબહેન ગુણિયલ વહુને કોના પુણ્યનું બળ ગણાવે છે? તો પાર્વતીબહેન ગુણિયલ વહુને જે પોતાના દાદા છે એ દાદાજીના પુણ્યનું બળ ગણાવે છે. 5. કિસ્સા ટૂચકા પાઠના લેખકનું નામ જણાવો. તો કિસ્સા ટૂચકા પાઠના લેખકનું નામ સ્વામી આનંદ છે. તો આ રીતે પ્રશ્ન 3 છે એના અના જવાબો તમે લખી શકો છો. બ, આપેલ પ્રશ્નના એક વાક્યમાં જવાબ આપો. 1. બા પગથિયા પાસે કેમ બેસી ગયા? તો બા પગથિયા પાસે બેસી ગયા કારણ કે ઘરમાં પ્રસરેલી શાંતિના કારણે. 2. કવિ પોતાની જાતને કેવી કરવાનું કહે છે? તો જેવી બહારથી સ્વચ્છ સુંદર છે તેવી અંદરથી પણ જાતને સુંદર કરવાનું કહે છે. 3. સુદામા આગમનના સમાચાર શ્રી કૃષ્ણને કોણે આપ્યા? તો સુદામાના આગમનના સમાચાર શ્રી કૃષ્ણને દાસીઓએ આપ્યા છે. 4. સ્નેહના સાથિયા કયા અંજાયા છે? તો સ્નેહના સાથિયા આંખે અંજાયા છે. એના પછી પ્રશ્ન 4, માગ્યા મુજબ જવાબ લખો. અ, આપેલા પ્રશ્નના ટૂંકમાં જવાબ લખો. 1. અંજન કેવી વ્યથા અનુભવે છે? તો અહીંયા જે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 3 અ અને બ છે એ પ્રશ્નના ઉત્તરો હવે આપણે વિગતવાર જોઈએ. પહેલાં અહીંયા તમે પ્રશ્નો છે એ જોઈ લો, ધ્યાનથી પ્રશ્નો જોઈ લો, ત્યારબાદ આપણે એના ઉત્તરો જોઈશું. તો જો અહીંયા પ્રશ્નના ઉત્તર આપેલા છે. અંજન કેવી વ્યથા અનુભવે છે? તો અંજન માને છે કે તે તડકામાં ખૂબ કૂદ્યો એટલે તેને તાવ ચડ્યો હતો. તેની મા માને છે કે એના બાપુ વઢિયા ન હોત તો તે માંદો ન પડત. તેની બહેન કિન્નરી પણ એમ લાગે છે કે ભાઈ તેના વાંકે માંદો પડ્યો છે.
પણ અંજન માને છે કે બહેનને દોષિત ગણતો નથી, તે તો પોતાના નસીબનો જ વાંક કાઢી વ્યથા અનુભવે છે. એના પછી 2, નવા વર્ષે લીધેલા સંકલ્પો ટકી રહે છે ખરા, શા માટે? તો ઉત્તર થશે, નવા વર્ષે લીધેલા સંકલ્પો ટકી રહેતા નથી, કારણ કે બેસતા વર્ષના દિવસે લોકો ઉત્સાહમાં આવી સંકલ્પો કરે તો છે, પણ એ શબ્દ રચના હરીફાઈના આરઘા ભરાયેલા વ્યૂહની જેમ એમને એમ પડ્યા રહે છે. 3, આખલાએ શા માટે ચંદા પર હુમલો ન કર્યો? તો ઉત્તર થશે, પુરુષને અંજની ચંદાની અણિયાળી આંખોથી પોતે અંજાયો હોય તેમ આખલો પડ્યો પડ્યો તેને તાકી રહ્યો. ચંદાએ તેની આંખમાં આંખ પરોવી ત્રાટક રચ્યું. સામાન્ય રીતે દૂરથી કોઈ મનુષ્ય કે પશુને આવતો જુએ એટલે આખલો ત્યાં પાછળ પડતો, પણ અહીં તે ચંદા સામે તાકી તાકીને જોઈ રહ્યો. ગુમાની આખલાને એ સ્ત્રી ક્ષુલ્લક લાગી. પછી એના સ્ત્રી શક્તિ અને સૌંદર્યથી એ અંજાઈ ગયો હતો અને ગમે તે કારણ હોય પણ આખલાએ ચકડા ઉપર હુમલો, અહીંયા આવશે ચંદા આવશે, બરાબર છે, ચંદા ઉપર હુમલો ન કર્યો. તો આ રીતે તમારા પ્રશ્નનો ઉત્તર રહેશે. એના પછી આપણે જોઈએ બ. તો પ્રશ્ન 4નો બ જોઈએ તો એની અંદર પ્રથમ જે પ્રશ્ન છે કે સત્યભામાએ સુદામાને કેવી રીતે મજાક કરી? તો સુદામાને ધૂળથી ખરડાયેલો દેહ તથા ગરીબ અને કંગાળ જેવી દશા જોઈને સત્યભામાના મજાક કરતા બોલ્યા, આ સા ફૂટડા મિત્ર સુદામા, આવા દરિદ્ર અને કદરૂપા સુદામાને મળવા આ શ્રી કૃષ્ણ શું જોઈને દોડીને ગયા? બંનેની નાનપણથી માયા ભારે કહેવાય. બંને મિત્રોની જોડી જોવા જેવી છે. શ્રી કૃષ્ણએ શરીરે સુગંધી લેપ લગાડ્યો છે, જ્યારે સુદામાએ શરીર જાણે ભસ્મનો લેપ કર્યો છે. કોઈ બાળક બહાર નીકળશે અને સુદામાના આવા રૂપને જોશે તો જરૂર છળી મારશે. તો આ રીતે સુદામા છે એની મજા કરે છે સત્યભામા. તો તમે જે લખી શકો છો. એના પછી વિદ્યાર્થી મિત્રો જોઈએ પ્રશ્ન 2, સુખ આવશે અમારે સરનામે દ્વારા કઈ ભાવના વ્યક્ત થઈ છે? તો સુખ આવશે અમારે સરનામે માટે કવિની જેમ જીવનમાં સ્નેહના સાથિયા પૂરીશું, સત્કર્મોની જીવનને મહેકતું કરીશું, સુખ અમારું સરનામું શોધતું આવે એ માટે સૌને સાથે હળીમળી રહીશું, જીવનમાં સૌને ઉપયોગી થઈશું. આ રીતે ભાવના વ્યક્ત થાય છે. એના પછી પ્રશ્ન 3, કવિ કઈ કઈ વાતની શરૂઆત કરવાનું કહે છે? તો જુઓ અહીંયા કવિ નીચે પ્રમાણેની વાત છે એની શરૂઆત કરવાનું કહે છે. જેમ કે 1, જીવનમાં કે કાંઈ મળ્યું છે તેને સવાયું કરીને એની સોગાત આપીને આવનારી કાલને ઉજ્જવળ બનાવવાની શરૂઆત કરી. 2, જે પરિસ્થિતિમાં હોઈએ તેમાં આપણા ગુણોથી ઘર, નગર અને સમગ્ર વિશ્વને સુંદર બનાવવાની શરૂઆત કરી. 3, આપણા બાહ્ય સૌંદર્યની જેમ આંતરિક સૌંદર્યને ખીલવવાની શરૂઆત કરીએ. 4, જીવનમાં આવનારી સૌ ખુશીની વાતથી એક નવી શરૂઆત કરીએ. અને 5, દુઃખોની હારી જવાને બદલે દુઃખોનો હિંમતથી સામનો કરવાની શરૂઆત કરીએ. તો આ રીતે કવિ જુદી જુદી વાતોથી શરૂઆત કરવાનું કહે છે, જે તમે લખી શકો છો વિદ્યાર્થી મિત્રો. એના પછીના પ્રશ્નો જોઈએ. પ્રશ્ન 5, આપેલા પ્રશ્નોના વિગતે જવાબ આપો, કોઈ પણ 3. બેસતા વર્ષે તમારા મનમાં કયા કયા વિચારો આવે છે જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, આ તો તમને ખ્યાલ હશે કે તમે છે એ બેસતા વર્ષે કયા કયા વિચારો કરો છો. જેમ કે મારે નવા વર્ષમાં ગાંધીજી, સરદાર પટેલ, શિવાજી, મહારાણા પ્રતાપ જેવું બનવું છે, નવી નવી સિદ્ધિઓ હાંસલ કરવી છે, આવતા ધોરણમાં ઘણા બધા જે પર્સન્ટેજ છે એ મેળવવા છે, સારો અભ્યાસ કરવો છે. તો એવા તમારા વિચારો આવતા હશે ને એ તમે લખી શકો છો. એના પછી 2, અંજન કિનારી પર ખીજાયા પછી લાગણી અનુભવે છે. તમે તમારી બહેન પ્રત્યે કેવી લાગણી ધરાવો છો જણાવો. હવે તમારે અહીંયા તમારી બહેન પ્રત્યેની જે લાગણી છે, એના પ્રત્યેનો જે પ્રેમ છે એ ભાવ દર્શાવવાનો છે, એ તમારે અહીંયા લખવાનો છે. એના પછી 3, તમારા ઘરે કોઈ મહેમાન આવે ત્યારે તમે કેવી રીતે સ્વાગત કરો છો? 4-5 વાક્યોમાં લખો. તો સૌપ્રથમ તો તમારા ઘરે જે તમારો મહેમાન, તમારો મિત્ર છે એ આવે છે, એનો તમે શું કરશો? ઘરના બધા પરિવારોને એનો પરિચય કરાવશો, એની સાથે નાસ્તો ચા પાણી કરશો, એની સાથે જમવાનું કરશો, એને આખું ઘર બતાવશો, એને આપણા ગામમાં આજુબાજુમાં જ્યાં જોવાલાયક સ્થળ હશે તે એમને બતાવશો. તો એ અહીંયા તમે લખી શકો છો. એના પછી 4, કોઈ પરિસ્થિતિમાં તમે હતાશ થયા હો તે વખતે તમે કેવું વલણ અપનાવ્યું હતું તે જણાવો. હવે તમે ક્યારે હતાશ થયા હો, માની લો કે કોઈ ટેસ્ટની અંદર ઓછા માર્ક્સ આવ્યા છે, અથવા તો તમારા પ્રત્યે કોઈક એવો શબ્દ ઉચ્ચાર્યો છે સાહેબે અને અથવા તમને માર્યા છે અને તમે હતાશ થયા છો, એ વખતે તમે એમના પ્રત્યે જે ભાવ દર્શાવો છો એ તમારે અહીંયા લખવાનું છે. એનો પ્રશ્ન 6, નીચેનામાંથી કોઈ એક વિષય પર લખો. તો અહીંયા 2 છે આપેલા, એમાંથી કોઈ એક વિષય ઉપર તમારે લખવાનો છે. 5 ગુણ છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા તમારે ગણિત વિજ્ઞાન પ્રદર્શન નિમિત્તે વાલીને નિમંત્રણ પાઠવતો SMS તૈયાર કરવાનો છે, જે તમે મોબાઈલની અંદર કરતા હશો એ રીતે. 2, માતૃભાષામાં ઉપયોગમાં લેવાતી વેબસાઇટ કે એપ્લિકેશનના નામ. તો તમને ખબર છે આપણા મોબાઈલની અંદર આપણે જી શાળા અને દીક્ષા એપ્લિકેશન જે છે સરકાર દ્વારા આપણને મોબાઈલની અંદર આપણે ઇન્સ્ટોલ કરી અને એનાથી આપણે અભ્યાસ કરી શકીએ છીએ. કોઈ એવા પ્રશ્નો જે નથી આવડતા એમાંથી આપણે એ પ્રશ્નોના ઉત્તરો મેળવી શકીએ છીએ.
એ આપણે અહીંયા દર્શાવી શકીએ છીએ, જેનાથી તમારા અભ્યાસની અંદર આપણી પાસે ભાષા છે એમાં આપણને વધારે રસ પડે છે, એના વિશે તમે થોડા વાક્યો છે અહીંયા લખી શકો છો. એના પછી 7, તમે ઘણા પ્રસંગોમાં ગયા હશો, કોઈ એક પ્રસંગ વિશે 5થી 7 વાક્યોમાં લખવાના છે. તમે માની લો કે કોઈ લગ્નમાં ગયા છો, કોઈ ઉત્સવમાં ગયા છો, તો એના વિશે તમારે લખવાનું છે, બરાબર છે, જે તમે આરામથી લખી શકો છો. એના પછી પ્રશ્ન 8, કોઈ પણ એક વિષય પર લેખન કરો. મારો પ્રિય તહેવાર, વસંતનો વૈભવ અને સરદાર પટેલ, આમાંથી કોઈ પણ એક વિષય ઉપર આપણે નિબંધ લખવાનો છે, જે 8 ગુણની અંદર છે. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીંયા બે નિબંધો આપેલા છે, જે તમે અહીંયા આપેલા છે એ પ્રમાણે લખી શકો છો. પ્રથમ વસંતનો વૈભવ, તો અહીંયા આપેલો છે, તમે સ્ક્રીનશોટ લઈ લેજો અથવા તો વિડીયોને સ્ટોપ કરીને પણ લખી શકો છો. અહીંયા પ્રશ્નોના જે ઉત્તરો મોટા છે એ આપણે અહીંયા વાંચીશું નહીં, એ તમે સ્ક્રીનશોટ લઈ લેજો અથવા તો વિડીયોને સ્ટોપ કરજો. વિદ્યાર્થી મિત્રો, જો હજુ સુધી આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હજુ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને દરેક વિષયના જે પેપરો છે એનું સોલ્યુશન તમને અહીંયા મળી રહેશે. અહીંયા સરદાર પટેલ જે છે એમનો પણ નિબંધ આપેલો હશે, જે તમે લખી શકો છો આ પ્રમાણે. એના પછીનો પ્રશ્ન જોઈએ. રાષ્ટ્રપિતાની જન્મજયંતિ નિમિત્તે આયોજિત શિષ્યવૃત્તિ જે પરીક્ષા છે એના વિશે માહિતી આપેલી છે અને એ માહિતી વાંચી તમારે નીચે આપેલા પ્રશ્નો છે એના ઉત્તરો લખવાના છે. જેમાં પ્રથમ જે પ્રશ્ન છે કે કયા મહાપુરુષની જન્મજયંતિ નિમિત્તે શિષ્યવૃત્તિ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે? તો વિદ્યાર્થી મિત્રો, મહાત્મા ગાંધી એટલે કે ગાંધીજીની જન્મજયંતિ પર. 2જી ઓક્ટોબરને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો 2જી ઓક્ટોબરને ગાંધી જયંતિના નામે પણ ઓળખવામાં આવે છે. 3, કયા વિષયને કુલ ગુણોનો અડધો ભારાંક આપવામાં આવ્યો છે? તો જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે વિષય છે એ ગાંધી વિચાર છે અને એમાં 50% પર્સન્ટેજ છે, એટલે કે અડધો ભારાંક આપવામાં આવ્યો છે. એના પછી 4, આ પરીક્ષા આપવા માટે આવકનો દાખલો શા માટે જરૂરી છે? કારણ કે વિદ્યાર્થી મિત્રો, વાલીની જે વાર્ષિક આવક છે એ 1,80,000 કરતાં ઓછી હશે એવા જ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિની પરીક્ષા છે એ આપવામાં આવશે, એટલા માટે આવકનો દાખલો જરૂરી છે. 5, આ પરીક્ષામાં ભાગ લેવા માટે વિદ્યાર્થીના બેંકના ખાતું કેમ જરૂરી છે? કારણ કે ઇનામની જે રકમ છે એ વિદ્યાર્થીના બેંકના ખાતામાં જમા થવાની છે, એટલા માટે બેંક ખાતું છે એ હોવું જરૂરી છે. એના પછી પ્રશ્ન 10, સૂચવ્યા મુજબ કરો. 1, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. વખત તો થશે સમય, જરઠ તો વૃદ્ધ અથવા ઘરડા. 2, સાચી જોડણીવાળો શબ્દ અલગ તારવો તો પ્રતિદિન અહીંયા ઉપર આ બોક્સ દર્શાવેલો છે એ શબ્દ થશે. અઠવાડિયું તો એ પણ અહીંયા દર્શાવેલો છે પ્રમાણે રહેશે. 3, શબ્દકોશના આધારે જવાબ લખો તો ફિલસૂફી એ આવશે શબ્દકોશના આધારે પ્રથમ જે શબ્દ છે એ થશે, બરાબર છે. એના પછી શબ્દકોશ મુજબ ગોઠવતા છેલ્લો શબ્દ તો શિષ્યવૃત્તિ. પ્રથમ થશે ઈશ્વર, કબૂતર, માથાબુડ અને શિષ્યવૃત્તિ છેલ્લે થશે. 4, તદભવ શબ્દનો તત્સમ શબ્દ લખવાનો છે, જેમાં સૂરજ તો સૂર્ય, વરસ તો વર્ષ. એના પછી 11, સૂચના મુજબ કરો. 1, ભૈરવ કાકા રાજાના મહેલમાં કામે જતા. તો ભૈરવ કાકા રાજમહેલમાં કામે જતા. અહીંયા આપણે સામાસિક શબ્દ લખવાનો છે. એના પછી મારો નવો ઓરડો પંચકોણીય છે. હવે અહીંયા પંચકોણીય છે એ દ્વિગુ સમાસ છે વિદ્યાર્થી મિત્રો, આપણે સમાસ ઓળખીને લખવાનો છે ને. 3, 5-10 રૂપિયા વધારે થાય તો ફિકર નહીં. હવે સમાસ થશે અહીંયા 5-10 છે અને એનો સમાસ જે પ્રકાર છે એ દ્વંદ્વ સમાસ થશે. 4, નદીનું પાણી, તો નદીનું પાણી ખળખળ વહેતું હતું. અહીંયા ખળખળ છે એ રવાનુકારી શબ્દ થશે. 5, છોકરાઓ આમ તેમ, તો આમ તેમ દોડાદોડી ન કરો અથવા તો આમ તેમ દોડાદોડ ન કરો એવું પણ તમે લખી શકો છો. દોડાદોડ પણ લખી શકો છો, જે દ્વિરુક્ત શબ્દ છે. 6, બોલે એના બોર વેચાય, બોલે તેના બોર વેચાય કહેવતનો અર્થ તો પોતાની વાત રજૂ કર્યા વગર કોઈ પરિણામ ન આવવું. તો પોતાની જો વાત તમે રજૂ કરશો તો જ એનું પરિણામ આવશે. 7, સજ્જનો નાની નાની વાતોમાં આંખ આડા કાન કરે છે. તો વાત પર ધ્યાન ન દેવું. તો સજ્જનો છે એ પોતાના બાળકોની નાની નાની વાતો પર ધ્યાન આપતા નથી, એવી રીતે તમે લખી શકો છો. નીચેના વાક્યો સાદા, સંયુક્ત કે સંકુલ છે તે જણાવો. તો પ્રશ્ન 8, જ્યાં આજે આધુનિક ઢબના મકાન છે ત્યાં એ વખતે ખેતર હતું. તો આ સંકુલ છે અહીંયા વાક્ય છે. 9, બાએ ઘરેણાં વેચીને ઘર ચલાવ્યું હતું. તો સાદું વાક્ય થશે. અને 10, વિદ્યાર્થીઓ વાંચશે અથવા લખવાનું કાર્ય કરશે. તો અહીંયા સંયુક્ત છે, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારા આ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન રહેશે. જો તમને અમારો આ વિડીયો ખરેખર જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા દરેક વિડીયો આપને અપડેટ થતા રહે. અહીંયા આપણે આ ચેનલ પર દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન મૂકતા રહીશું, જોવાનું ચૂકતા નહીં. Thank you વિદ્યાર્થી મિત્રો.